Jungle. Audio Jungle.
આજરોજ સરોજ દેવી ફાઉન્ડેશન દ્વારા મહિલા સશક્તિકરણ જાગૃતિ અભિયાન માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું. સીતાનગર ખાતે સરોજ દેવી ફાઉન્ડેશન ના મિનલ નાકરાણી તેમજ તેમની ટીમ દ્વારા એક હાઇજીન રેલીનું આયોજન કરવામાં આવ્યું, જે પુણા વિસ્તારમાં અલગ અલગ સોસાયટીઓમાં ફરીને મહિલાઓમાં જાગૃતિ આવે તે હેતુથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ પુરુષો જોડાયા હતા. સરોજ દેવી ફાઉન્ડેશન એ રાજસ્થાનના ભીલવાડા જિલ્લામાં કાર્યરત એક એનજીઓ છે, જેની રચના બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી હતી, જે મુખ્યત્વે મહિલા સશક્તિકરણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આરોગ્ય અને સ્વચ્છતા, ખાસ કરીને માસિક સ્વચ્છતા વિશે જાગૃતિ લાવવા, મહિલાઓને મુખ્ય પ્રવાહમાં લાવવાની આ સંસ્થાની પ્રથમ પ્રાથમિકતા છે. સમગ્ર ભારતમાં સ્વચ્છતા ઝુંબેશ ચલાવવાની શરૂઆત કરી. માસિક સ્રાવની સ્વચ્છતાની આવશ્યકતાને મહત્વ આપીને અને સ્વચ્છતાના અભાવને કારણે થતી સમસ્યાઓ વિશે જાગૃતિ આવીને લોકોમાં જાગૃતિ ફેલાવે છે. માસિક સ્વચ્છતા દિવસના ભાગરૂપે એક મેથી અઠ્યાવીસ મે બે હજાર ચોવીસ સુધી સમગ્ર ભારતમાં રેલીઓનું આયોજન કરવામાં આવ્યું. સુરતથી સુનિલ પાટીલ સાથે હર્ષદ પાટીલ, Satya no aawaz gujrati news.
જી, આપણું નામ?
જી નમસ્કાર, મારું નામ છે મિનલ નાકરાણી.
શું કાર્યક્રમ છે આજ રોજ, શા માટે છે?
આજે હાઇજીન રેલીનો કાર્યક્રમ છે, જે અત્યારે બહેનોના સ્વાસ્થ્ય ઉપર કામ કરીએ છીએ, જે અત્યારે હાઇજીન ઉપર ઘણી બધી ધ્યાન રાખવાની જરૂર છે, ઘણી બધી બીમારીઓનું સોલ્યુશન છે, એના ઉપર કાર્યક્રમ છે.
આજે રેલી ક્યાંથી ક્યાં જાય?
આ કાર્યક્રમ તો ઘણા વર્ષોથી ચાલે છે, પણ લાસ્ટ બે વર્ષથી આપણે અહીંયા રેલીનું આયોજન સીતાનગર ઉપરથી કરીએ છીએ અને એનું ખૂબ સારું એવું રિઝલ્ટ છે. ઘણી બધી બહેનોમાં જાગૃતિ આવે છે.
આ કાર્યક્રમ દ્વારા લોકોને શું મેસેજ આપવા માંગો છો બહેનોને?
બહેનોને ખાસ તો એ મેસેજ આપવા માંગીએ છીએ કે સચેતતા રાખવી જરૂરી છે. અત્યારે હાઇજીનની જો સ્વચ્છતા રાખવામાં આવે તો આપણે યુટ્રસના કેન્સર, ગર્ભાશયના કેન્સરથી બચી શકીએ છીએ. એ ખાસ આજનો મેઇન મેસેજ છે બહેનો માટે.
આ કાર્યક્રમ તમે કેટલા દિવસ માટે કરો છો અત્યારે, બે મહિનામાં?
આ મે મહિના આખા આખો મહિનો જ અમે હાઇજીન ડે મહિના તરીકે ઉજવીએ છીએ અને ખાસ અઠ્યાવીસ તારીખે અમે એનો ડે ઉજવીએ છીએ. અને આખા મહિનામાં હાઇજીનની માહિતી ઘણી બધી અમારી ટીમની બહેનો જઈ અને દરેક સોસાયટીઓમાં, સ્કૂલોમાં, કોલેજોમાં બધી જ જગ્યાએ આની માહિતીઓ આપીએ છીએ.
જી, આપણું નામ?
બ્રહ્માકુમારી ચિત્રલેખા.
આજે આ કાર્યક્રમમાં જોડાયા છો, શું મેસેજ આપવા માંગો છો લોકોને?
લોકોની અંદર નારી સશક્તિકરણની અંદર જાગૃતિ આવે કે નારીઓને કેવી રીતે સશક્ત રહેવું જોઈએ અને સ્વચ્છતામાં જોડાવવું જોઈએ.